અને હવે શરૂઆત કરીશું મુદ્દાની વાતની. મુદ્દા નંબર વનમાં સૌથી પહેલા અમરેલીની યુવતીની કરીશું વાત, કારણ કે ધરપકડ કરતા તો કરાઈ ગઈ છે, હવે પસ્તાવાનો કોઈ જ ફાયદો નથી. આ લેટર કાંડમાં યુવતીની ધરપકડ કરવામાં આવી. રાત્રે સાડા બાર વાગે યુવતીની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ જે નેતાઓ મેદાનમાં આવ્યા, રાજકારણ ગરમાયું, એવું કહેવાયું કે સાંજ સુધી કદાચ યુવતી જેલ મુક્ત થઈ જશે. પરિવારને એવી આશા હતી કે સાંજ સુધી યુવતી દીકરી ઘરે પરત ફરશે, પાટીદારની દીકરી છે, અપરિણિત દીકરી છે તેવી વાતો પણ છે. જો કે જેલવાસ મુક્તિની આશાઓ ધૂંધળી બનતી દેખાય છે, કારણ કે ભાજપના નેતાઓએ દીકરીને જામીન મળવાની વાતો કરી હતી. દીકરીની જેલ મુક્તિની રાહમાં પરિવાર વાટ જોતા રહ્યા અને સાંજ પડવા છતાં દીકરી જેલ મુક્ત નથી થઈ, પરિવારજનોમાં નિરાશા છવાઈ ગઈ છે. આ બાબતે કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મર સાથે યુવતીના પરિવારજનો વિઠ્ઠલપુર પરત ફર્યા છે. આશા હતી કે સાંજ સુધી દીકરી ઘરે પરત ફરશે, પરંતુ સાંજ શું અત્યારે રાતનો સમય થઈ ગયો છે, હજુ સુધી એ દીકરી પોલીસ પાસે જ છે, પોલીસના સકંજામાં છે અને ઘરે પરત નથી ફરી. સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કે એવો તો શું મોટો ગુનો કર્યો હતો? શું ડ્રગ પેડલર હતી? શું આતંકવાદ એવી કોઈ પ્રવૃત્તિ કરી હતી કે રાત્રે સાડા બાર વાગે આ મહિલાની ધરપકડ કરવામાં આવે છે અને તેનું જાહેરમાં તેને મીડિયા સમક્ષ પણ લઈ આવવામાં આવે છે? એમ જોવા જઈએ તો અત્યાર સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલા પણ પોલીસ પાસે છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને તો ક્યારેય પોલીસ મીડિયા સામે નથી લાવી. ખ્યાતિકાંડના જે આરોપીઓ છે, ખ્યાતિકાંડના આરોપીઓને પણ પોલીસ ક્યારેય મીડિયા સામે લઈને નથી આવી, ના સરઘસ કાઢ્યું છે, ના રિકન્સ્ટ્રક્શન કરવા લઈ ગઈ છે. તો પછી આ એક યુવતી જે ફક્ત ટાઈપર તરીકેની ફરજ બજાવતી હતી અને વાતો એવી પણ મળી છે કે પોતાના સાહેબના કહેવાથી યુવતીએ લેટર લખ્યો હતો, તો આ યુવતીની ધરપકડ કરવામાં આવી છે. શું આમાં પણ નાની માછલીઓને પકડીને મોટા નેતાઓ છૂટી જશે તે સવાલ અહીં ઉઠી રહ્યો છે.
બિલકુલ માનસી, આમાં અમરેલીનું જે રાજકારણ છે, ભાજપ વર્સિસ ભાજપની લડાઈ છે, તેમાં એક દીકરીનો, સામાન્ય ઘરની દીકરીનો ભોગ લેવાઈ રહ્યો છે અને આવા તો અનેક કિસ્સા આપણી સામે આવ્યા છે. પરંતુ આમાં જે પાટીદાર સમાજનો એંગલ લાવવામાં આવ્યો ને પછી મોટા મોટા નેતા આમાં સામેલ થયા, એના કારણે આ વિવાદ ચગી રહ્યો છે. દર્શક મિત્રોને ફરી જણાવી દઉં, અહીંયા જે વિધાનસભાના દંડક છે કૌશિક વેકરિયા, નાયબ દંડક, ધારાસભ્ય છે અમરેલીના, તેમની સામે એક લેટર વાયરલ થયો હતો અને ખૂબ જ ગંભીર આક્ષેપ કરતો લેટર હતો. એ લેટર હતો ત્યાંના અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખના લેટર પેડના નામે. તેમાં એવું કહેવાયું હતું કે ભાઈ કૌશિક વેકરિયા દર મહિને પોલીસ પાસેથી ચાલીસ લાખનો હપ્તો લે છે. ન માત્ર હપ્તો લે છે પરંતુ સાથે સાથે તાલુકા પંચાયતનો તમામ વહીવટ પણ તેમની પાસે છે, જિલ્લા પંચાયતનો પણ તમામ વહીવટ તે જ કરે છે. સાથે સાથે કોંગ્રેસ નેતાઓને પણ પોષણ કૌશિક વેકરિયા પૂરું પાડે છે. આ તમામ એક હકીકત સાથે એવું કહેવામાં આવ્યું કે આ બધી હકીકત છે અને સીધો જ રત્નાકરજીને લેટર સોંપવામાં આવ્યો. જેપી નડ્ડા સુધી પણ આ લેટર પહોંચાડવામાં આવ્યો હતો અને તુરંત જ પછી પોલીસ એક્શનમાં આવી, કારણ કે પોલીસ પર પણ આંગળી ચીંધાઈ હતી. પોલીસે ચાર આરોપીને ઝડપ્યા અને આ ચાર આરોપીમાંથી એક દીકરીને, જે પાટીદાર દીકરી બતાવવામાં આવેલી છે, તેને પણ મોડી રાત્રે તેની ધરપકડ થઈને પછી જ્યારે તેનું સરઘસ નીકળે છે પછી સવાલ બધા ઉઠે છે. સવાલ એ છે કે જ્યારે આ આખો મામલો સામે આવ્યો, કોંગ્રેસ નેતાએ સવાલ ઉઠાવ્યા, સમાજના આગેવાનો પણ સવાલ ઉઠાવ્યા, ત્યારે મહેશ કસવાલા સામે આવ્યો છે. ગઈકાલે મહેશ કસવાલાએ દાવો કર્યો હતો કે મેં મેં પોતે એ જે દીકરી છે તેમના પરિવારજનો સાથે વાતચીત કરી છે, પરંતુ એ તેમના દાવાનો છેદ કેવી રીતે ઉડી ગયો તે તમને બતાવીશું, કારણ કે દીકરીના પરિવારજનોએ કહ્યું છે કે મહેશ કસવાલા સહિતના કોઈ પણ નેતા અમારી સાથે વાતચીત કરવા, અમારે અમને આશ્વાસન આપવા પણ નથી આવે, એટલે કે મહેશ કસવાલા મીડિયામાં જુઠ્ઠું બોલે છે તેવું દીકરીના પરિવારજનોએ કહ્યું. બીજી બાબત, આજે જ આજે મહેશ કસવાલાએ ફરી કહ્યું કે આ દીકરી સાંજ સુધીમાં ઘરે પરત આવી જાય તેવી અમે પ્રક્રિયા કરી રહ્યા છે. અહીંયા કૌશિક વેકરિયા ફરિયાદ પાછી લઈ લેશે, એફિડેવિટ થશે, આ બધી ઘણી બધી વાતો થઈ, ઘણી બધી બેઠક થઈ, પરંતુ અત્યારે પણ દીકરી જેલમાં જ છે. તેમની જે જામીન અરજી ફગાવી દેવામાં આવી છે, એટલે કે એક બાજુ જે પીડિત પરિવાર છે તે રડી રહ્યો છે અને બીજી બાજુ રાજનીતિ પણ થઈ રહી છે. બીજો સૌથી મોટો ગંભીર આક્ષેપ એ પણ હતો, દીકરીના પિતાએ પોતે કહ્યું છે કે મારા પર દબાણ હતું કે તમે કૌશિક વેકરિયાના સમર્થનમાં એક વિડીયો બનાવો, જો તમે વિડીયો બનાવી દેશો તો પછી તમારી દીકરીને કંઈ નહીં થાય. એટલે કે કૌશિક વેકરિયા પર પણ ગંભીર આરોપો લગાવાયા, મહેશ કસવાલા પર પણ લગાવાયા છે. આ બધાની વચ્ચે દીકરી તો ત્યાંને ત્યાં છે, પરંતુ પહેલા આપણે એ રેકોર્ડિંગ જોઈ લઈએ કે જેમાં દાવો થઈ રહ્યો છે કે મહેશ કસવાલાએ કહ્યું હતું કે હું તો પરિવારજનોને મળવા ગયો હતો, પરંતુ હકીકતમાં તે નહોતા ગયા. એ પહેલા રેકોર્ડિંગ આપણે સાંભળીએ.
એ નમસ્કાર સાહેબ. સાહેબ, હું વિઠ્ઠલપુરથી બોલું છું. કાલે તમે ટીવી ઉપર નહીં, વિઠ્ઠલપુર ખંભાળિયા, જે અત્યારે જે મુદ્દો છે ને એ ઈ ગામથી.
આપણે મોલડી વિઠ્ઠલપુર. હા, દીકરી આપણી વાળો.
હા હા સાહેબ, તમે સાંજે એવું ટીવીમાં મેં સાંભળ્યું હતું, તમે એમ કહેતા હતા કે હું વિઠ્ઠલપુર ના સંપર્કમાં છું ને મેં કોન્ટેક્ટ કર્યો હતો ને
હા, પરમ દિવસે આગળના દિવસે એના મોટા બાપુજી અને એમને એમને કહ્યું હતું કે એકલા જામીન કહું.
નામ.
અત્યારે આખી સમાજની અહીંયા બેઠક હતી, અત્યારે જ પૂરી થઈ બેઠક અને એમની ફરિયાદ પાછી ખેંચા લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ.
હા, એ એ તો બરોબર વ્યાજબી વાત છે, હું એની ના નથી કહેતો, પણ હું તમને શું કઉ છું કે તમે આ એક સંપર્ક કોનો કર્યો હતો, એમ નામ એનું હશે તમારી પાસે?
એમના મોટા બાપુજી, એમના મોટા બાપુજી અહીંયા રૂબરૂ જ હતા એ લોકો.
ના ના, એના મોટા બાપુજી નથી સાહેબ.
ભલે તો બીજા કોઈ
નહીં છે, અને એ જે આ દીકરીના પિતા છે એ તો તમે
અત્યારે એ પ્રશ્ન લગભગ પતી ગયો છે, હમણાં તો એની પ્રક્રિયા શરૂ કરે.
હા, પતી ગયો છે પણ લેવો.
તો મહેશ કસવાલાએ ફોન કાપી નાખ્યો. મહેશ કસવાલા એવું પણ કહેતા હતા કે હું તો દીકરીના મોટા બાપુજીને મળ્યો છું, પરંતુ તેમણે કહ્યું કે એમના મોટા બાપુજી હયાત જ નથી, એટલે સતત તેમણે જુઠ્ઠાણું ફેલાવ્યું. હવે બીજી બાબત, આ પરિવાર પર કેવું પ્રેશર લાવવામાં આવતું હતું, કારણ કે દીકરીના પિતા પોતે તેમણે નિવેદન આપ્યું છે કે જ્યારે અમે ફરિયાદ કરવા ગયા હતા ત્યારે મને કોઈએ ફોન કર્યો હતો, ચેતનભાઈ નામના વ્યક્તિએ ફોન કરીને એમ કહ્યું કે ભાઈ કૌશિકભાઈના સમર્થનમાં તમે વિડીયો બનાવી દો અને પછી તમારી દીકરીને કંઈ નહીં થાય, જો વિડીયો નહીં બનાવો તો પછી તમારી દીકરી સામે કંઈ પણ થઈ શકે છે, કંઈ પણ કાર્યવાહી થશે, પરંતુ જો એક વિડીયો તમે બનાવી દો કશું જ નહીં થાય. અને આ દીકરીના પિતાએ માની પણ લીધું, કૌશિકભાઈના સમર્થનમાં વિડીયો પણ બનાવ્યો, છતાં પણ દીકરી આજે જેલમાં જ છે. દીકરીના પિતાએ શું આક્ષેપ લગાવ્યો કૌશિક વેકરિયા પર એ પણ સાંભળો.
જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે ચિત્તલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. એટલે એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
તો અમે નથી કહી રહ્યા, દીકરીના પિતાએ પોતે કહી રહ્યા છે કે કૌશિક વેકરિયાના કેટલાક લોકો એમને ફોન કર્યો અને પછી કહ્યું કે તમે કૌશિકભાઈના સમર્થનમાં વિડીયો બનાવશો તો જ તમે છૂટી જશો. એટલે આમાં સીધા જ કૌશિક વેકરિયા સામે સવાલ ઉઠે ઉભી રહ્યા છે, તેમની સામે આંગળી ચિંધાઈ રહી છે. હવે જ્યારે આખો કાંડ થયો છે, આ બધા સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે સમાજના આગેવાનો ભેગા થાય છે, સાંસદ સભ્યો, ધારાસભ્યો બધા એકઠા થયા અને આજે પાટીદાર સમાજના આગેવાનોની એક ખાસ બેઠક મળી હતી, જેમાં ભરત સુતરિયા પહોંચ્યા હતા, દિનેશ બાંભણિયા પહોંચ્યા હતા, મહેશ કસવાલા પહોંચ્યા હતા અને તેમણે બધા એક જ સુર ઉઠાવ્યો કે દીકરીને આમાંથી આ બહાર કાઢો, આખા કેસમાંથી બહાર કાઢો, એફિડેવિટ પણ થશે ને તે માટે તે માટેના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. મહેશ કસવાલાએ તો ત્યાં સુધી દાવો કર્યો કે આમાં તો જાણે કે ઉપકાર કર્યો એટલે કે કૌશિકભાઈએ તો એક મિનિટમાં હા પાડી દીધી કે અમે આ ફરિયાદ પાછી લઈશું, પરંતુ આજના દિવસમાં હજુ પણ એવી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ દીકરીનું નામ નીકળે તે માટેની એફિડેવિટ થઈ રહી છે, કલમ નીકળે એ માટેની એફિડેવિટ થઈ રહી છે, પરંતુ કાયદાકીય રીતે શું ખરેખર એવું કંઈ કામ થયું છે કે ખરા, એ કશું જ અહીંયાથી જાણવા નથી મળી રહ્યું. આખરે મહેશ કસવાલાએ શું દાવો ઠોક્યો તો આજના દિવસમાં તે પણ સાંભળી લે.
આજે સમાજના વરિષ્ઠ લોકો આજે અમરેલી મુકામે આવ્યા. રાજકોટથી, અમદાવાદથી, ગાંધીનગરથી ને અમરેલી સમાજના લોકો આવ્યા. કૌશિકભાઈની સાથે બેસી અને વાત કરીને દીકરીને કેવી રીતે ઝડપથી આ કાનૂની પ્રક્રિયામાંથી બહાર લાવી શકાય, એમને કેવી રીતે કાનૂની પ્રક્રિયાથી મદદ કરી શકાય, એના માટે કૌશિકભાઈ સાથે પણ સમાજે ચર્ચા કરી. મેં પણ એ ચર્ચામાં ભાગ લીધો અને કૌશિકભાઈએ તમામ પ્રકારનો સહકાર આપવા માટે મોટું મન રાખી અને એક જ સેકન્ડની અંદર હા પાડી. ફરિયાદીના બયાનને આધારે દીકરીને ઝડપથી બહાર લાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને હું એમ માનું છું કે આજના દિવસમાં જ બહેન છે એની ફરિયાદ પાછી ખેંચાય અને કાનૂની પ્રક્રિયાના આધારે દીકરીને બહાર લાવવા માટેના પ્રયાસો આજે જ સફળ થશે.
તો પાટીદાર નેતાઓની બેઠક મળી હતી અને મહત્વનું તો એ છે કે અમરેલીની યુવતીની જેલવાસ મુક્તિની આશાઓ આજના દિવસમાં ધૂંધળી બનતી દેખાય છે, કારણ કે સવારથી એવી વાતો હતી કે સાંજ સુધી દીકરી બહાર આવી જશે, પરંતુ હજુ નથી આવી. આવતીકાલે જામીન અરજી પર સુનાવણી હાથ ધરવા હાથ ધરાશે. ભાજપના નેતાઓએ દીકરીને જામીન મળવાની વાતો કરી હતી. જો કે આવતીકાલે સેશન્સ કોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરાવાની છે. આવતીકાલે જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે એટલે તેમાં દીકરીએ હાજર રહેવું પડશે. મહત્વનું એ છે કે એક રાત દીકરીએ જેલમાં વિતાવવી પડશે અને આ એક મહિલા માટે કેટલી ગંભીર બાબત કહી શકાય કે જેને ફક્ત ટાઈપિંગ કર્યું છે, કોઈ જ ગુનો આચર્યો નથી.
માનસી માનસી આજે પણ નીચલી કોર્ટમાં સુનાવણી થઈ હતી. નીચલી કોર્ટે આ લોકોના જામીન ફગાવી દીધા છે, એટલા માટે પરિવાર હવે સેશન્સ કોર્ટમાં જઈ રહ્યો છે. પરંતુ આ ભાજપના બધા જ મોટા નેતાઓ, કોંગ્રેસ નેતાઓ, પાટીદાર સમાજના આગેવાનો બધા મોટા મોટા દાવા તો કર્યા કે દીકરી હવે જેલમાંથી બહાર આવી જશે, પરંતુ શું થયું? એટલે કે આમાં પણ તમે ફક્ત ને ફક્ત કોરા વાયદાઓ જ કરો છો, કશું જ કામ કરતા નથી ને જ્યારે રાજકારણ કરવાનું છે, સમાજનો ઉપયોગ કરવાનો છે, ત્યારે તમે સારી રીતે ઉપયોગ કરી લો છો.
જી
અમારી સાથે ફારૂક જોડાઈ ગયા છે ફોનલાઈન પર, અમારા પ્રતિનિધિ છે અમરેલીના. ફારૂક, આજે આખા દિવસમાં જોરદાર ઘટનાક્રમ થયો. એક બાજુ દીકરીના જે પરિવારજનો છે તે સતત રડતા રહ્યા કે ભાઈ અમારી દીકરીનો આમાં શું વાંક, તમે ખાટ જે રાજકારણ રમી અમારા દીકરીનો ભોગ લેવાઈ ગયો. બીજી બાજુ ધારાસભ્યો, સાંસદો, પાટીદાર સમાજના આગેવાનો તેમની બેઠક થઈ, તેમણે પણ દાવા કર્યા કે દીકરી બહાર આવી છે, પરંતુ શું આપને લાગી રહ્યું છે કે દીકરી હવે બહાર આવશે, કારણ કે કાયદાકીય ગૂંચવણ જોરદાર છે?
વિકાસ, જણાવી દઉં કે આજે સવારથી જે Gujarat First છે તે આની મુદ્દાની પાછળ રહી ગયું હતું. જે રીતે પીડિત યુવતીને ન્યાય મળે તે રીતે Gujarat First એ પણ જાણે મોહિમ ઉપાડી હોય તે રીતે વહેલી સવારથી જ આ પ્રકરણ પર નજર રાખી રહ્યું હતું. ત્યારે મહત્વની વાત છે, સવારમાં જયારે ખોડલધામના અગ્રણીઓ આવ્યા હતા, દિનેશ બામણિયા, મનોજ પરાના, રમેશ ટીલાળા સહિતના લોકો જેને કેરિયા રોડ ખાતે બેઠક યોજી હતી, તેમણે વિધાનસભા નાયબ દંડક કૌશિક વેકરિયાને, સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય મહેશ કસવાળાને બોલાવ્યા હતા. અને જે રીતે આખો ઘટનાક્રમ થયો, જે રીતે પાટીદાર સમાજના અગ્રણીઓ ખોડલધામ સાથે જે બેઠક થઈ તે બેઠકમાં નિર્ણય લેવાનો, કૌશિક વેકરિયાએ આનો જે એફિડેવિટ કરવું પડે તો એફિડેવિટ ફરિયાદી કરીને આપશે અને કૌશિકભાઈ એક મિનિટનો પણ વિલંબ કર્યા વગરની સંમતિ આપી છે. અને ત્યારે જ ભાઈ મનો દિનેશ બાંભણિયા છે તેણે પણ એવું જણાવ્યું હતું કે સાંજ સુધીમાં દીકરી છે તે જેલ મુક્ત થઈ જશે. તેને એસપીને પણ અમે મળ્યા હતા અને એસપીને મળવા પણ ગયા હતા. બાદમાં જે ઘટનાક્રમ થયો ત્યારે કસવાળાએ પણ એવું કીધું કે સાંજ સુધીમાં ઘીના ઠમમાં ઘી પડી જશે, દીકરીને ન્યાય મળી જશે. પરંતુ જે રીતે ગુજરાત તમામ આ પીડિતાને ન્યાય મળે તેના માટે જે રીતે એની પાછળ રીતું પીડિતાના પરિવારનો સંપર્ક કર્યો હતો, પીડિતાના પરિવારે પણ એ રીતે જે આક્ષેપ કર્યા છે એ જ પણ ભાજપનો નેતા અમને મળવા નથી આવ્યો કે આશ્વાસન દેવા પણ નથી આવ્યો. ત્યારબાદ જે રીતેનો ઘટનાક્રમ થયો, અમરેલી સબ જેલ ખાતે જે જિલ્લા જેલ છે ત્યાં પીડિતાનો પરિવાર બપોરથી લઈને ત્યાં સુધી રોકાઈ ગયો હતો. સાંજ સુધી સવા છ વાગ્યા સુધી પેલો પીડિત પરિવાર છે તેને રાહ જોઈ છે કે હમણાં મારી દીકરી છૂટશે, પરંતુ તેને આશાઓ છે તે ઠગારી નીવડી ને બાદમાં જે રીતનો પછીનો છ છ વાગ્યા પછીનો ઘટનાક્રમ થયો તેમાં એવું થયું કે ગોપાલ ઇટાલિયા કરીને સુરતના વકીલ છે તે આવ્યા હતા અને તેણે ચીફ કોર્ટમાં અરજી કરી હતી. જે અરજી છે અન્વયે વકીલો છે તે એનો જે વકીલ સંદીપ પંડ્યા છે તે વકીલ એના વકીલાતનામામાં સહી લઈને ચીફ કોર્ટમાં મૂકી હતી, પરંતુ જે રીતે ચીફ કોર્ટમાં અરજી મુકાયા બાદ જે રીતે કોર્ટ છે,
અચ્છા ફારૂક, ફારૂક એ આપણને ખબર પડી કે કદાચ વિપક્ષ એવો આરોપ લગાવતો હોય કે ભાઈ ભાજપ નેતાઓ પરિવારજનોને મળવા નથી જતા અથવા તો પ્રેશર કરી રહ્યા છે, તો આપણે માની લઈએ કે ભાઈ આ ખોટો આરોપ છે, પરંતુ આમાં તો દીકરીના પરિવારના લોકો પોતે કહી રહ્યા છે કે મહેશ કસવાલા ખોટું બોલે છે, દીકરીના પિતા કહી રહ્યા છે કે અહીંયા કૌશિક વેકરિયાના લોકો તરફથી મારા પર દબાણ હતું, એટલે ખબર પડી ગઈ છે. પરંતુ હવે આ દીકરીના જે પરિવારજનો છે તેમને કાયદાકીય લડત માટે કોણ સમર્થન આપી રહ્યું છે, કોણ તેમની સાથે છે, કોણ તેમને મદદ કરે છે, કે પછી એ લોકો એકલા જ લડે છે?
જો વિકાસ વાત કરી તો છેલ્લા બે દિવસથી જ્યારથી પરમ દિવસથી લઈને જેનીબેન ઠુમ્મર જે રીતે મેદાનમાં આવ્યા છે, એને જે રીતે સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું હતું, બાદમાં તેને પીડિતાની પડખે રહેવાની વાત કરી હતી અને ગઈકાલથી લઈને આજે છેલ્લા બે અડતાલીસ કલાકથી પીડિતા પરિવારની ઘરે જ જેનીબેન ઠુમ્મર પોતે રહે છે, એની દીકરી બનીને રહે છે. જ્યાં સુધી એની દીકરીને ન્યાય ન મળે, જેલમાંથી મુક્તિ ન થાય ત્યાં સુધી જેનીબેન ઠુમ્મર છે તેની જોડે રહે છે.
હમ
બાદમાં આજે બપોર બાદ પણ જેનીબેન ઠુમ્મર જેલ ખાતે એને મળ્યા હતા, દીકરીને આશ્વાસન આપ્યું હતું સાંજ સુધીમાં મુક્તિ થાય તેવું જે સરકારનું આશ્વાસન હતું, સત્તાધીશ પક્ષનું આશ્વાસન હતું, તે આશ્વાસનને લઈને તે પણ આશાઓ લઈને બેઠા હતા, પરંતુ તેની આશાઓ ઠગારી નીવડી હતી. બાદમાં એકસો ઓગણસિત્તેર નો જે રિપોર્ટ થયો ચીફ કોર્ટમાં, તેમાં ફિક્સ ફોર હિયરિંગ રાખીને શનિવારની મુદત પાડવામાં આવી છે અને યુવતીને હજી પણ એક વાર રાત રાતવાસો જેલવાસ કરવો પડે તેવું જોવા મળી રહ્યું છે.
બિલકુલ બિલકુલ જી
અને આવતીકાલે સેશન કોર્ટની મુદત છે અને સેશન કોર્ટમાં તેના
બિલકુલ, એટલે કે જોવાનું રહેશે આવતીકાલે દીકરીને હવે જામીન મળે છે કે કેમ તેના પર પણ નજર રહેશે. આભાર ફારૂક, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.